ગુજરાત એટી લાઈવમાં આપનું સ્વાગત છે શ્રી વિજય વલ્લભ પાઠશાળાના અઠ્યાવીસ માં ઉત્સવની ભારે ઠાઠ મા ઉજવણી કરાઈ

આજના કાર્યક્રમમાં મોહન પણ બોલી ઉઠે છે નાટિકા પાઠશાળામાં જવાના ફાયદા ભૂલકાઓના નરૂતા લીઝિમ ડાન્સ મોબાઈલ કેવો ડાટ વાળ્યો છે તે સુંદર નાટિકા દ્વારા સમજાવ્યું હતું આજ કાર્યક્રમમાં કુલ બાસઠ બાળકોએ ભાગ લીધો હતો આજના કાર્યક્રમમાં આખા કાર્યક્રમના મુખ્ય લાભાર્થી મૃદુલાબેન શાંતિલાલ વૈદ્ય પરિવારના શ્રીયેશભાઈ તથા શ્રુતિબેન જીગરભાઈ શાહ પરિવારનું મોમેન્ટોને માલ્યાર્પણ દ્વારા સંઘ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું એમ જયનગરની દીપક શાહે જણાવ્યું હતું લાલબાગ જૈન સંઘની અંદર જે વિજય વલ્લભ પાઠશાળા છે આના બાળકોનો એક એન્યુઅલ ડે ફંક્શન નાના નાના ભૂલકાઓ માટેનું આયોજન કરવામાં આવ્યું છે આપણી સાથે આ પાઠશાળા અઠ્યાવીસમી વર્ષ આજે પૂર્ણ થાય છે આપણે જે ઋણ મુક્તિ ગ્રુપ એટલે બનાવેલું છે પાઠશાળાનું એવા શ્રેયાનભાઈ આજના આખા કાર્યક્રમના ડોનર એવા શ્રેયસભાઈ આપણા જે ચાલકબળ કહેવાય આ લાલબાદૈન સરના અને આ પાઠશાળાના એવા દિવ્યશભાઈ અને પારસભાઈ આપણી સાથે છે આપણે શ્રેયાં સાથે વાત કરીએ આજે આખો કાર્યક્રમ છે એ કેવો છે અને તમે કેવી રીતે જોડાયા એ જરા દર્શક જણાવો પ્રણામ આજે શ્રી સંજય વલ્લભ જૈન પાઠશાળા એનું અઠ્યાવીસ વર્ષ તારીખ ઓગણત્રીસ વર્ષમાં પ્રવેશ નિમિત્તે બાળકોનો સાંસ્કૃતિક પ્રોગ્રામ આપ્યો છે જેમાં બાળકોનો નાટિકા રાજધરબા અને અલગ અલગ પ્રકૃત્વ રાખવામાં આવ્યા છે અને એ દરેક નાટિકા કે કોઈપણ પ્રોગ્રામ એ એક થીમ સૂચવે છે ફોર એક્ઝામ્પલ એક નાટક સોશિયલ મીડિયા અને બાળકોનામાં જે અત્યારે મોબાઈલનો સખ્ખર લેવલનો ક્રેઝ છે એ કઈ રીતે ઘટે અને પાછળ તરફ એમનું ધ્યાન વધાર દોરાય એવી નાટિકા રજૂ થઈ અને આગળ પણ અત્યારે ઘણા બધા પ્રોગ્રામ બાકી છે હું શ્રેયક્ષા ઋણ મુક્તિનો એક સદસ્ય અને ઋણ મુક્તિ ગ્રુપનો સદસ્ય કેમ અમારી પણ આ પાઠશાળાના અઠ્યાવીસ વર્ષ સુધી ખૂબ ઉપકાર રહ્યા છે ખૂબ એમનું ઋણ રહ્યું છે એ ઋણ અમે કદી પણ એને જેમ મા બાપનું ઋણ અમે ચૂકવી નથી શકવાના ગુરુનું ઋણ ચૂકવી નથી શકવાના એમ આ પાઠશાળાના ઉપકારનું ઋણ પર અમે ક્યારેય ચૂકવી નથી શકવાના પણ એ જેટલું પણ અમારાથી નાના નાના પ્રોગ્રામમાં હાજરી આપી અને પ્રોગ્રામ કરી અને જેટલું પણ ઋણ ચૂકવાય એવા માટે અમે સદા પૂરું વર્ષ ખૂબ કાર્યરત રહે છે અને મારી ત્રીસ બત્રીસ છોકરાઓની જે ટીમ છે લૂલમૂર્તિ ગ્રુપ એ એમનું પાઠશાળાનું ઋણ સદા ચૂકવવા એગ્રેસિવ અને કાર્યરત રહે છે તત્પર રહે છે એમનો પણ હું ખૂબ આભાર માનું છું સાથે સાથે આ પાઠશાળાના ચાલક બળ કારોબારી સભ્યો શિક્ષકો શ્રી સંઘ શ્રી ચિંતામણી દાદા એવા અનેક અનેકજનો હું ઘણો ઉપકારી છું અને આગામી વર્ષ અમે ત્રીસમા વર્ષમાં પ્રવેશ કરીશું ત્યારે પણ અનાથ પર ઉત્તમ અને મોટો કાર્યક્રમ થાય એવી આશા સાથે આપને વિનવું છું பிரிட்டன் ஓபன் டேபிள் டென்னிஸ் போட்டியின் ஆடவர் ஒற்றையர் பிரிவு இறுதி ஆட்டத்தில் இந்தியாவின் ரோஹன் போபண்ணா இணை இன்று பிரான்சை எதிர்கொள்கிறது